શું નામ તમારું?
મારું નામ મીરાદે કંચન દે, મારા ગુરુશ્રી કંચન દે ગાદીપતિ.
શું તમારે પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન એ છે કે અમને એક નિકિતા માસી કરીને અમારા રાજકોટની અંદર એક બાપના ત્રણ દીકરા હોય, એમ ત્રણ ઘર છે, બરોબર છે? અને હાલતાના અવારનવાર જેવા તેવા નશા કરીને આ એક, આ બે, આ ત્રણ એવા ત્રણ ચાર છોકરાને કિન્નર નથી હોવા છતાં પણ એ મગાવે છે. જ્યાં ત્યાંથી મગાવી આવે, જજમાનોને હેરાન કરી કરીને મોઢા ઉપર જોડા મારી મારીને પૈસા લઈ આવે છે. એ બધા જે પણ કાંઈ પૈસા આવે એ બધા એ ડ્રગ્સમાં, ગાંજામાં, દારૂમાં બધો વેપાર, એમાં બધી નશા કરીને પછી અમને લોકોને હેરાન કરે છે. અમારી એવી માંગ છે કે આમની કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
નામ તમારું?
હર્ષદ દે, નિકિતા દે. હું રાજકોટની રહેવાસી છું અને હું પહેલાં ભણતી હતી અને બાર પાસ હું છું, પણ મારા ઘરે આવી ધમાધકી કરીને મારા મા બાપને ધમકાવી અને મારી માથે બાર જણાનું માથે બલાત્કાર કરી અને મને જબરદસ્તી કિન્નર સમાજમાં લઈ આવ્યા. અને ધમકી મારી કે તું ગમે ત્યાં જઈશ ને તો તને હું એવો હાલ કરીશ ને હાથ પગ વગરની કરી દઈશ.
તમને તમારી મરજી વિરુદ્ધ કિન્નર બનાવ્યા છે. તમે એલજીબીટીક્યુમાંથી એવો છો કે કિન્નર જ હતા?
હા, હું એલટીબીજીમાં જ છું અને મારા નિકિતા મારા નામમાં એમના બેહવાનું જ નહોતું. એમને મને જબરદસ્તીના આ રેપને મને ટોર્ચર કરીને એ મને પરાણે ઘાઘરો નાખ્યો અને મને જબરદસ્તી કર્યું અને મારા સંસારમાં બધે કિન્નરની છાપ પડી ગઈ. અને હું ભણતી હતી, બાર પાસ હતી, આગળ મારે કોલેજ કરવી હતી, પણ હવે કંઈ કરી શકું એમ નથી. મારી પોખડીમાંથી એ કીધું છે કે હું કાયદેસર પગલાં લઈશ અને મારે તો કેસ કરવાની જ ગણતરી છે.